પાટણના રાજપુર ગામે બ્રહ્માણી માતાજીની ટોપલા ઉજાણી થઈ. પાટણના તાલુકાના રાજપુર ગ્રામજનો દ્વારા બ્રહ્માણી માતાજીની ટોપલા ઉજાણી યોજાઈ હતી. ગામની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ગામ પાદરે તોરણ બાંધી દૂધની ધારવણી કરી ગામને સુરક્ષા કવચ માટે સૂતરના ધાગા ગામ ફરતે બાંધવામાં આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર ગ્રામજનોએ ગામમાં પ્રવેશ કર્યો હતો. પાટણ ચાણસ્મા રોડ પર આવેલ રાજપુર ગામમાં આવેલ બ્રહ્માણી માતાજીના મંદિર પરિસરમાં ભાદરવા સુદ ચૌદસને મંગળવારે માતાજીની ભવ્ય ટોપલા ઉજાણી યોજાઈ હતી, જેમાં શહેરમાં અને ગામમાં રહેતા તમામ લોકોના ઘરે મહિલાઓ ખીચડી, લાડવા અને ઘી ટોપલામાં મૂકી ગામમાં એકઠા થઈ ઢોલના તાલે વાતે ગાતે માથા પર ટોપલા લઈ ગામ પાદરે આવેલ માતાજીના મંદિરે પહોંચી નિવેદ કરી પ્રસાદનું વિતરણ કરી ધન્યતા અનુભવી હતી. ગામ દેવી દેવતાના આશીર્વાદ રૂપે દૂધની ધારવણી સાથે સુરતના ધાગાથી ગામ ફરતે સુરક્ષા કવચ બાંધવામાં આવી હતી. ગામ પાદર મેળાનો માહોલ જામ્યો, જ્યાં ગામના બાળકોએ મેળાની મજા માણી હતી. ત્યારબાદ રાત્રે જોગણી માતાનો રથ નીકળશે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
રાજપુર ગામ, રાજપુર ગામના પાદરે માતા બ્રહ્માણીનું મંદિર આવેલું છે અને આ મંદિરની અંદર જે બિરાજમાન બ્રહ્માણી માતા ચારસો વર્ષથી એ મંદિર આવેલું છે અને આ મંદિરમાં દર ભાદરવા ચૌદસની દિવસે પાટીદારો દ્વારા ટોપલા ઉજવણી કાઢવામાં આવે છે. ચાચર ચોકમાં બધા તમામ પાટીદારો એકઠા થઈને માથે ટોપલા મૂકીને એની અંદર નૈવેદ્ય ધરાવીને બ્રહ્માણી માતાના પરિસરમાં એકઠા થાય છે. ત્યાં આગળ તમામ પ્રસાદને નૈવેદ્ય ચડાવીને અને ગરીબોને વહેંચવામાં આવે છે. ત્યારબાદ એ ઉજવણી પૂર્ણ થયા પૂર્ણ થયા બાદ ઠાકોરોની ઉજવણી શરૂ થાય છે અને બંનેની ઉજવણી પૂર્ણ થયા બાદ આખો જે સમુદાય છે એ ગામના તોરણ આવે છે અને તોરણ ડાબમાંથી બનાવેલું તોરણ તોરણ નવું બાંધવામાં આવે છે. તોરણ બાંધ્યા બાદ એક ધારવણી કરવામાં આવે છે, દૂધની ધારવણી કાચા દોરાના ધાગાથી. એક એનું કારણ એક જ છે કે ગામની અંદર કોઈ રોગ પ્રવેશ ન કરે એના માટે એક પ્રોટેક્શન છે. અને આ જે ધારવણી છે કાચા દોરાની એ ગામની ચારે બાજુ ફરતા ફરતા આખું ગામ સંપૂર્ણ અંદર સમાવેશ કરી દેવામાં આવે છે. અને ત્યારબાદ ગામના જે પટેલો છે, ઠાકોરો છે એ અંદર ગામમાં પ્રવેશ કરે છે. આવી રીતે અમારે ઉજવણી પૂરી થાય છે. ત્યારબાદ રાત્રે માતા જોગણી માતાનો રથ નીકળે છે અને પાટણના હાઈવે પર માતા જોગણી માતાનું મંદિર છે ત્યાં આગળ રથ મૂકવામાં આવે છે.